પીવાનું પાણી ન આવવાના મુદ્દે રોડ ઉપર ખાડા છે ખરાબ રોડ છે એના મુદ્દે તમને સવાલ કરે તો તમને હવે ગમતું નથી અને પાછું ગઈકાલે મેં વિડીયો જોયો કે મોરબીના ધારાસભ્ય એવું છે ભાજપના કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે અને હું રાજીનામું પણ આપી દઈશ અને ગોપાલ ઇટાલિયાને બે કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ તો મારી મોરબીના ધારાસભ્ય આપેલી આ ચેલેન્જ ને આપણે સ્વીકારી લઈએ છે સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે શુરા મરદ માણસ અને એક જ વખત તારીખ હોય છે મોડામાં મોડું તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ ગોપાલ ઇટાલિયા પણ વટથી તમારા ચેલેન્જ ને સ્વીકારે છે પણ મારી એક શરત છે કે મોરબીના ધારાસભ્ય પાટિલ ને પૂછવા જતા નહીં પાટીલ અંકલ મારાથી ભૂલથી બોલાઈ ગયું છે હું રાજીનામું આપું કે ના આપું અંકલ પ્લીઝ મને માફ કરો એવી બધી વાતો કરવાની નહીં પાટિલને પૂછ્યા વગર જ તે તમારા પોતાનામાં હિંમત હોય તમારામાં તાકાત હોય અને તમારામાં એવું ડેરિંગ હોય તો સી આર પાટીલને પૂછ્યા વગર એની પરમિશન લીધા વગર પાટિલ મને ખીજાશે પાટીલ મને ઠપકો આપશે પાટિલ મને મારી ઉપર કાર્યવાહી કરાવશે એવી ડર રાખ્યા વગર મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં જો રાજીનામું તમે આપી દો તો ગોપાલભાઈ ઇટાલિયા તમારે ચેલેન્જ એમ મારવી જોઈએ કે અહીંયા કોઈ આવીને મોરબીમાં આવીને અમે જે ત્રીસ વર્ષમાં વિકાસ કર્યો છે એમાં ખામી ગોતી બતાવે એવી ચેલેન્જ મારવા નથી પણ તમે એવી ચેલેન્જ નથી મારી શક્યા શું કામ તમને ખબર છે કે બધું એવા કામની ચેલેન્જ મારશો તો તો ચાલે એમ જ નથી કામ તો કંઈ કર્યા નથી લાતી બજાર છે પંચાસરા રોડ છે ઉમિયા સોસાયટી છે એસપી સોસાદર સરદાર પટેલ સોસાયટી અનેક વિસ્તારો છે જે મોરબીના પોશ એરિયા કહેવાય એમાં પાણી ભરાઈ જાય છે ચોમાસામાં થોડોક એક ઇંચ વરસાદ આવે ત્યાં તો રેલમ છેલ થઈ જાય છે તો ત્રીસ વર્ષથી ધારાસભ્ય હોવા છતાંય તમારે હવે મને ચેલેન્જો મારવી પડે છે એ જ તમારી નિષ્ફળતાનો સૌથી મોટો પુરાવો છે અને તમારી ચેલેન્જ અમે સ્વીકારી છે તમારા પોતાના ભાજપના પાટીલ અંકલ ને પૂછ્યા વગર પાટીલ અંકલનો ડર રાખ્યા વગર તમારામાં હિંમત હોય તો બાર તારીખે બપોરે બાર વાગ્યા પહેલા રાજીનામું આપી દો ગોપાલ ઇટાલી આવશે મોરબીમાં જય જય ગરવી ગુજરાત